મિત્રો, આજે વાત કરવી છે શિક્ષણ પાછળ આંધળી દોટ. આપણે શિક્ષણ પાછળ જે આપણા બાળકો માટે જે આંધળી દોટ લઈને અત્યારે દોડી રહ્યા છે એની વાત કરવી છે કે મિત્રો, એક છોકરો હોય છે અને 12 સાયન્સ કરે છે. 12 સાયન્સ પછી એના પિતાજી એવું વિચારે છે કે નીટ પાસ કરી લે અને નીટ પાસ કરે એટલે એને એમબીબીએસમાં ગવર્મેન્ટ સીટમાં એડમિશન મળી જાય. આવું બધું ઘરનો માહોલ હોય છે અને વિચારે છે એમ. પરંતુ છોકરો નીટમાં નિષ્ફળ જાય છે, નપાસ થાય છે. બીજી વાર પરીક્ષા અપાવડાવે છે તો પણ નપાસ થાય છે. એટલે એના પિતાજી એવું વિચારે છે કે કોઈ પેમેન્ટ સીટ ઉપર મળી જાય, એટલે કોઈ બ્રોકર્સને મળે છે અને એના જે ઘરેણાઓ હોય છે, બીજું જે જમીન નાની મોટી હોય છે, મકાન હોય છે, ગીરવે મૂકે છે અને બ્રોકર્સને 35 લાખ રૂપિયા આપી દે છે. આ ખાલી સાંભળવા જેવો કિસ્સો છે. આ ઘટનાઓ આવી બનતી હોય છે, એના ઉપર છે. તો મિત્રો, 35 લાખ બ્રોકર્સને આપી દે છે અને બ્રોકર્સ દગાબાજી કરી જાય છે. 35 લાખ એના જતા રહે છે અને એ વ્યક્તિ ગરીબ, મતલબ દેવામાં ડૂબે એવું થઈ જાય છે. એની પરિસ્થિતિ કંગાળ તરફ જતી રહે છે. છોકરાને ડૉક્ટર બનાવવાની હોડમાં, એ આંધળું શિક્ષણ મેળવવાની દોડમાં આવું બધું થાય છે, છેતરાઈ જાય છે. પછી એક વર્ષ પછી એના પિતાજી થોડાક ઊભા થાય છે ધંધામાં અને એને બહાર એટલે કે રશિયા એમબીબીએસ માટે મોકલી દે છે. છોકરો રશિયા જાય છે, એમબીબીએસ ચાલુ થઈ જાય છે અને 6 મહિના વર્ષ પછી પાછો આવે છે અને આટો મારવા આવ્યો હોય છે. છોકરાને ત્યાં ફાવતું નથી હોતું, એટલે છોકરો એમ કહે છે કે મારે ફરી ત્યાં નહીં જવું અને ઘરે ડિપ્રેશનમાં છોકરો આવી જાય છે. અને રક્ષાબંધનનો દિવસ હોય છે ત્યારે છોકરો આત્મહત્યા કરી લે છે, છોકરો મરી જાય છે. એટલે એના પિતાજી પણ ડિપ્રેશનમાં આવી જાય છે. 20 દિવસ પછી એની બેન, એના માતા પિતા અને છોકરાના માતા પિતા, એની બેન આત્મહત્યા કરી લે છે. કુટુંબ નાશ પામી જાય છે. આવું થાય છે. એટલે કે છોકરાને આ એમબીબીએસ અને ભણાવવાની હોડમાં આવું થઈ જાય છે અને આખું કુટુંબ એનું આ રીતે બરબાદ થઈ જાય છે. મિત્રો, તો આ કિસ્સો આપણા જીવનમાં પણ કહી જાય છે અને આ સ્ટોરીને આપણે એક બીજી રીતે વિચારીએ, આ સ્ટોરીને બીજી રીતે કમ્પેર કરીએ તો જંગલમાં એક મિટિંગ ભરાય છે અને જંગલનો રાજા સિંહ એમ કહે છે કે જે આ એક ઝાડ ઉપર ચડી જાય, ફાસ્ટ ઝાડ ઉપર ચડી જાય, એને પેલું ઇનામ મળશે અને એને મારો સેનાપતિ, મતલબ મારો નીચેનો જે પ્રધાનમંડળનો મુખ્ય માણસ હોય એ હું બનાવીશ, એમ સિંહ એમ કહે છે જંગલનો રાજા. એટલે બધા મિટિંગો ભરાય છે અને બધા પ્રાણીઓ આવે છે. એમાં જીરાફ હોય છે, હાથી હોય છે, શિયાળ હોય છે, એટલે જંગલમાં જેટલા પ્રાણીઓ રહેતા હોય છે એ બધા ત્યાં એકત્રિત થાય છે, ભેગા થાય છે અને આ સ્પર્ધા યોજાય છે. એટલે આ સ્પર્ધામાં હાથી દૂરથી જોતો હોય છે અને હાથી એમ કહે છે કે મારા બચ્ચાને પણ હું આવો જ બનાવીશ, આ ઝાડ ઉપર ચડી જાય એવી સ્પર્ધામાં એને હું આગળ ધકેલીશ અને બનવો જ જોઈએ, ઝાડ ઉપર ચડી જવો જોઈએ, એનો પહેલો નંબર આવવો જોઈએ તો રાજાનો એ મુખ્ય માણસ બની જાય, આવું વિચારે છે. થોડાક ટાઈમ પછી એના બાળકનો, એટલે કે હાથીના બચ્ચાનો જન્મ થાય છે, એનું પાલન પોષણ કરે છે અને એને કોચિંગમાં મૂકી દે છે અને એમ કહે છે કે મારા બાળકને આ રીતે જ મારે એક ટ્રેનિંગ અપાવડાવે છે કે મારે ઝાડ ઉપર ચડવો જોઈએ. હવે હાથીનું બચ્ચું મોટું થતું જાય છે, એનું વજન વધતો જાય છે અને બચ્ચું ઝાડ ઉપર નથી ચડી શકતું. પાછી સ્પર્ધા ગોઠવાય છે ત્યારે વાંદરો ઝડપથી ઝાડ ઉપર ચડી જાય છે, હાથીનું બચ્ચું ચડી નહીં શકતું, એટલે હાથી આ રીતે આત્મહત્યા કરી લે છે, બચ્ચું મરી જાય છે. તો મિત્રો, આ સ્ટોરી કંઈક આવું કહી જાય છે કે જીવનમાં આપણને આપણા બાળકોને કુદરતે જે રીતે બનાવ્યા છે એની ઇન્ટરનલ એનર્જીને, પોટેન્શિયલ એનર્જીને જો આપણે ઓળખી લઈએ તો એ મહાન બની જતા હોય છે, આગળ નીકળી જતા હોય છે. જે તે ફિલ્ડ માટે બનાવ્યા હોય છે. કુદરતે બધાને સરખા નથી બનાવ્યા, કારણ કે પાંચેય આંગળી સરખી ના હોય. અને માની લો કે હાથી એક પોતાની પ્રતિભા અલગ હોય છે, એનું વજન અલગ હોય છે અને એની તાકાત પણ જમીન ઉપર અલગ હોય છે. ભલભલા ઝાડને માથું મારીને પાડી દે છે, ભલભલા ઝાડને ઉચકી લે છે, આવી તાકાત એ ધરાવે છે, પરંતુ ઝાડ માથે એ ચડી ના શકે, એ ફિલ્ડ એના માટે અલગ હોય છે. તો તમારા બાળકને કદાચ કીડી પણ બનાવી હોય અને જીવનમાં જો કીડીને વિશે વિચારવામાં આવે તો કીડી એક એવું એક નાનું સૂક્ષ્મ જીવ છે, પરંતુ એ સખત મહેનતુ છે અને સખત મહેનતુ, એટલું બધું મહેનતુ છે કે એનાથી એ 10 ગણું વજન, પોતાના વજન કરતાં વધારે વજન એ ઉચકી લે છે કીડી, એમ કહેવાય છે. તો મિત્રો, કીડી એક સખત મહેનતુ પ્રાણી છે. તો આવું એક નાનું જીવ પણ કુદરતે બનાવ્યું છે અને તમારું બાળક જો એમાંથી હોય, સખત મહેનતુ હોય, કોઈ બી ફિલ્ડમાં એને ગમતા ફિલ્ડમાં જમ્પ લાવે તો એ આગળ નીકળી શકે છે. મિત્રો, આ સ્ટોરી આપણને આવું કંઈક કહી જાય છે. શિક્ષણની આપણી આંધળી દોટ છે અને શિક્ષણ એ બધા ટાઈપના શિક્ષણ છે આપણી પાસે. એમબીબીએસ એટલું જ જરૂરી નથી કે ડૉક્ટર છોકરું બની જાય અને આગળ વધે. વકીલ છે, એન્જિનિયર્સ છે, શિક્ષક છે, બધા ફિલ્ડ સારા જ છે. તો મિત્રો, આપણું બાળકને જેમાં રુચિ હોય એમાં આપણે ભણવા દેવું જોઈએ અને એમાં સપોર્ટ કરવો જોઈએ, એને કોઈ પણ પ્રકારનું દબાણ ના કરવું જોઈએ. આ સ્ટોરી આપણને આવું કહી જાય છે. તો મિત્રો, શિક્ષણ લેતા બાળકો માટે થોડુંક સંઘર્ષ તો થતું જ હોય છે, નાનું મોટું સંઘર્ષ કરવું પડે છે અને સખત મહેનત એ શિક્ષણનો એક સફળતાનો દ્વાર ખોલી દે છે, એ વસ્તુ છે. તો મિત્રો, આપણે સખત મહેનત કરીએ, તમે અને હું બધા આનાથી મોટિવેટ થઈએ. આવી સ્ટોરી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.